અંકલેશ્વરના સુરવાડી ગામ ખાતે રહેતા અંજનાબેન પટેલ, ગામમાં જ રહેતા સંગીતાબેન પટેલ અને એના પતિ ભરતભાઈ પટેલ દ્વારા લોભામણી લાલચ આપી તેમના ડોક્યુમેન્ટ મેળવી લોન લઈ લીધી હતી અને તે લોન થોડા રૂપિયા આપી તેમજ તમામ હપ્તા ભરવાની ખાતરી આપી હતી. અંજનાબેન પટેલ અને અન્ય લોકોના ડોક્યુમેન્ટ આધારે અલગ અલગ બેંકમાંથી સત્તર લાખ સડસઠ હજાર બસો રૂપિયાની લોન મેળવી તે રૂપિયા પટેલ દંપતીએ પોતાની પાસે રાખી લીધા હતા. જે બાદ ત્રણથી ચાર હપ્તા હતા જે બાદ રૂપિયાના ભરપાઈ કરતા બેંકો દ્વારા હપ્તાની ઉઘરાણી કરતા લોકો તેમના નામે લાખો રૂપિયાની લોન લઈ પટેલ દંપતીએ ફુલેકુ ફેરી છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું હતું. આ અંગે અંજનાબેન પટેલ દ્વારા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે પ્રાથમિક અરજી સ્વરૂપે ગુનો નોંધ્યો હતો. પીઆઈ પ્રગ્નેશસિંહ ચાવડા ઊંડાણપૂર્વક તપાસ કરી તમામ પુરાવા એકત્ર કરી પોલીસ ફરિયાદ નોંધી હતી અને છેતરપિંડી આચરનાર ભરત ઠાકોર પટેલની ધરપકડ કરી હતી અને તેની પૂછપરછ શરૂ કરી હતી. પ્રાથમિક ચાલીસ વ્યક્તિના નામે એક લાખ સુધીની લોન લીધી હતી. ગત જુલાઈ બે હજાર ચોવીસમાં અત્યાર સુધીમાં ચાલીસથી વધુ વ્યક્તિને ભરમાવી તેમના નામે લોન લઈ લોનના રૂપિયાથી વૈભવી જીવન જીવી રહ્યા હતા. પોલીસે સંગીતા ભરત પટેલ નોટિસ ફટકારી છે ત્યારે પટેલ દંપતી દ્વારા અન્ય કોઈ સાથે છેતરપિંડી કરે છે કેમ તે અંગે તપાસ શરૂ કરી હતી. તેમજ લોકો પણ જો તેમની જોડે આ દંપતી દ્વારા છેતરપિંડી કરી છે તો પોલીસને જાણ કરવા અપીલ ડીવાયએસપી ડોક્ટર કુશળ ઓઝાએ કરી હતી.
અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આજરોજ ત્રણસો અઢાર ચાર એકસઠ બે અન્વયે એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે ચારસો વીસ જૂની ચારસો વીસ છેતરપિંડીનો ગુનો છે. જેમાં હકીકત એવી છે કે સુરવાડી વિસ્તારમાં રહેતા ભરતભાઈ ઠાકુરભાઈ પટેલ તથા સંગીતાબેન ભરતભાઈ પટેલ નાઓ દ્વારા એક પ્રકારનું ફાઇનાન્શિયલ કાવતરું કરી અને એક છેતરપિંડી લોકો સાથે કરવામાં આવી છે. જેમાં હકીકત એવી છે કે આ બંને જણા મેળાપીપળામાં સાહેદો અલગ અલગ ભોગ બનનારાઓ અને સાહેદો પાસે અલગ અલગ બેંકોમાંથી લોન અપાવશું, જેમ કે Bandhan bank, Unity bank, Ujjivan bank, Satyama bank તથા એક્સિસ બેંક જેવી બેંકોમાંથી તમને લોન અપાવશું, એ લોન અમે ભરશું, થોડાક પૈસા તમને આપી દઈશું, જ્યારે બાકીની લોન જે છે એના પૈસા અમે હપ્તે રૂપે ભરશું અને અમે ચૂકવી દઈશું, એના બદલામાં તમને કેટલાક પૈસા આપશું. એ પ્રકારની લલચામણી લાલચ આપી, લોભામણી લાલચો આપી અને એમના ડોક્યુમેન્ટો, આધાર કાર્ડ, પાન કાર્ડ જેવા જરૂરી દસ્તાવેજો મેળવી બેંકોમાંથી લોન મેળવી અને લગભગ સત્તર લાખ સડસઠ હજાર બસો જેટલા રૂપિયાની ઉચાપત અને એની એનો એની છેતરપિંડી કરી છે. અને જ્યારે આના હપ્તા માટે બેંકના અધિકારીઓ છે એ ભોગ બનનારા અને સાહેબો જે છે આ ગુનાના એમને પાસે ગયા ત્યારે એમને ખબર પડી કે બે થી ત્રણ જેટલા હપ્તા ચૂકવાયા છે, બાકી કોઈ પ્રકારના હપ્તા છે એ આમાં ચૂકવવામાં આવ્યા નથી આરોપી અને એમના પત્ની દ્વારા. અને હવે લોન ખૂબ વધી ગઈ છે, જેથી એમને એમની પાસે ઉઘરાણી થતાં એમને ખબર પડી હતી ત્યારે તેઓએ પોલીસમાં અરજી કરી હતી. પોલીસે આ બાબતે પ્રાથમિક તપાસ કરી, સઘન તપાસ કરી હતી અને ત્યારબાદ આજરોજ એનો ગુનો દાખલ કર્યો છે. આ આખો જે હકીકત જે છે એમાં છઠ્ઠા મહિના બે હજાર ચોવીસથી શરૂ કરીને અત્યાર સુધીમાં લગભગ ચાલીસેક જેટલા લોકોનો આ બે જણાએ ભોગ લીધે છે. તે પોતે ખૂબ જ લેવિશ લાઈફ પણ જીવતા હતા આ દરમિયાન અને આ બાબતે પોલીસની તપાસ ચાલુ છે. કાવતરાની પણ કલમ આમાં એડ કરવામાં આવી છે અને તપાસમાં જે પણ આગળ ખુલશે એ બાબતે પોલીસ કાર્યવાહી કરશે. પોલીસ દ્વારા ખાસ લોકોને અપીલ કરવામાં આવે છે કે આ આરોપીઓ કે જેનું નામ છે ભરતભાઈ ઠાકોર ભરતભાઈ ઠાકોરભાઈ પટેલ તથા સંગીતાબેન ભરતભાઈ પટેલ રહે અંકલેશ્વર સુરવાડી દ્વારા અન્ય કોઈ પણ વ્યક્તિઓ સાથે પણ આ પ્રકારની ચીટિંગ, છેતરપિંડીનો બનાવ બન્યો હોય તો પોલીસને સંપર્ક કરે અને પોલીસને આ તપાસમાં બીજી કોઈ હકીકત કે હોય તો જણાવશે તો આ આ ગુનાને વધારે કડક રીતે પોલીસ છે એ અમલીકરણ કરી અને એની તપાસ કરશે.